ગુજરાતમાં ઉનાળાની શરૂઆતની સાથે જ લીંબુના ભાવમાં આકાશને આંબતો વધારો નોંધાયો છે. ઉનાળાની સિઝનમાં લીંબુની ડિમાન્ડ વધુ હોય છે, તેવા જ સમયે લીંબુની અછત સામે આવતા સો રૂપિયાથી વધીને બસો રૂપિયા કિલો લીંબુનો ભાવ પહોંચી ગયો છે, જેની અસર ગૃહિણીઓના budget ઉપર પડી રહી છે. ગુજરાતમાં શાકભાજીથી માંડીને શરબત, શેરડીના રસમાં વપરાતા લીંબુમાં નેવું ટકાના તોતિંગ વધારાથી લીંબુ શિકંજી, શરબત લોકોના ખિસ્સા ખાલી કરાવશે.
જથ્થાબંધ બસો રૂપિયા કિલો છે, રિટેલમાં બસો વીસ ચાલીસ રૂપિયા કિલો છે. એ આવી આજથી થશે.
ઉનાળો શરૂ થયો છે, કેટલો ભાવ વધારો આવ્યો છે લીંબુમાં?
અત્યારે ભાવ વધારો આવ્યો, ઓછામાં ઓછા સો રૂપિયાનો ભાવ વધારો આવ્યો છે.
અત્યારે ખાસ કેટલી ડિમાન્ડ હોય છે માર્કેટમાં લીંબુની?
માર્કેટમાં તો અત્યારે ગરમીની જેમ મોસમ પકડશે એમ ડિમાન્ડ વધશે.
અને શું કારણ છે ભાવ વધારાનું?
ભાવ વધારે તો માલ નો આવતો એટલે. આની પહેલાં મંદી હોય ત્યારે કોઈ આવતું નથી, ત્યારે કોઈ પૂછતું નથી, ત્યારે એનો ઉપાડ એટલો હોય નહીં માલનો.
આવનારા દિવસોમાં ભાવ હજી વધવાની શક્યતા ખરા?
એ હવે વધે તો બહુ ઝાઝા ન વધે, હવે લિમિટ પૂરી થઈ ગઈ.
ક્યાં ક્યાંથી લીંબુ અહીંયા રાજકોટમાં આવતા હોય છે?
અત્યારે તો બધેથી બહાર ગામથી નહીં મગાવવા પડે.
કયા કયા ગામ?
આવે મદ્રાસથી આવે ઠેઠ.
લીંબુ સારા બસો રૂપિયા કિલો સુધી જથ્થાબંધ, માલની આવક જ નથી. લીંબુ અત્યારે રોજ દિવસે દિવસ દસ વીસ દસ વીસ રૂપિયા વધતા જાય છે. આજ બસો રૂપિયાના કિલો સુધી વેચાણ. હળવદ હળવદ ડિસ્ટ્રિક્ટમાંથી આવે છે બધાય, પણ માલ જ નથી.